નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ગણેશ જયસિંહ જાડેજા અને સંજય સોલંકીનો જે મુદ્દો હતો તેને લઈને ગોંડલથી એક વ્યક્તિ વસંત ચાવડાને ફોન કરે છે અને ફોન ઉપર વસંત ચાવડા સાથે વાતચીત કરે છે મિત્રો વાતચીત દરમિયાન બંને વચ્ચે ગણેશ જયસિંહ જાડેજાની પણ ચર્ચા કરવામાં આવે છે તેમજ સામેની વ્યક્તિ જે છે એ વસંત ચાવડાને આપી રહ્યા છે ધમકી અને કહે છે કે તમે ગણેશ જયસિંહ જાડેજા વિશે જે બોલા છો એ ખોટું કરી રહ્યા છો આ અંગેની બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થાય છે જેનો મિત્રો રેકોર્ડિંગ છે જે વાયરલ થઈ છે તો તમે પણ સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલે સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો પ્રશાંત ભાઈ બોલો હા બોલું છું કોણ એ ગોંડલ થી વાત કરું છું કોણ બોલો છો ભાઈ સાગર બોલો ને સાગર અમારે જયરત કા કહી રહ્યો છું તમારે વાંતો પડ્યો છે બસ જરાય તો તમે એના વિશે ક્લિપ વાયરલ કરી છે દલાલ છે આ છે કે છે હે

જયરાજભાઈ અને ગીતાભાઈ એવું કરવાનું હતું કે ભાઈ મારા છોકરાથી આ ભૂલ થઈ છે એને કાયદો હાથમાં લીધો છે તો પોલીસને હોપી દેવો જોઈએ કાલીઓ તમારે થાતી વિધિ કરો તો ગીતાભાઈનું નું નામ અમુક નું ઊંચું થાતે બરાબર ગીરીશભાઈ ને જે મેં આંક્યા છે ને એનું કારણ એ છે

ગણેશભાઈ ભાઈ મારા નથી તમારા છે મને એની સાથે કોઈ વાંધો નથી વ્યક્તિગત મેં તમને પેલા કીધું તો તો તમે ગણેશ શું લેવાનો કયો છો એમ ગણેશભાઈ કયો પણ તમે કયો ને તમે કયો એમાં વાંધો નઈ એ મારો નાનો ભાઈ જ ખબર ને ગણેશ મારો ભાઈ હા બરાબર હવે એ એના મિત્રો એ જે કાઈ આ કર્યું હમ ત્યારે હું એને બાકી રહી ગુત કે બોલવો એમ નઈ તો તમને ખબર છે વાઘ કોનો છે કોનો નઈ એમ વાઘ ગમે હોય પણ આ વસ્તુ થાય

તમારા દીકરા ને આવી રીતે કહો કે મારી મારી ભૂત કરતી દીધો હોય અને પછી તમને હું ફોન કરું ભાઈ ગોપાલભાઈ હવે જે કઈ હોય તો જવા દો બરાબર તમારું સાતું લઈ લ્યો તમે હા પણ હું કામ હાલો ઈ મેળવ્યું તમને ખબર હોય ઈ ગયો આપડે રાજુભાઈ ને બે શબ્દ કહી દેવા કે ભાઈ તમારી ભૂલ છે બરોબર રાજુભાઈ મામા માસે છોકરો નથી થતો બરાબર આપડે એને કહી દઈ ઠેકીને જે હાસ

તમારા તમારા મમ્મી એમ એલ એ છે તો એનો મતલબ બીજું કઈ પણ વસ્તુ મેં તમને હમણાં ગુજરાતી માં કીધું ગોપાલભાઈ કે તમારા દીકરા ને માર્યો હોય આવી રીતે અને હું તમને ફોન કરીને આવું કહું તમે આ તો સારું છે રાજુભાઈ ઓલા લેવાનું મારા સમાજ છે અને સમાજ માંથી અત્યાચાર થાય છે એટલે હું આવ્યો છું ભાઈ વચમાં અને મને વ્યક્તિગત વાંધો નથી એને જે કર્યું છે એમ થી વાંધો છે બાકી હું તો અત્યારે જીરાજભાઈ કદાચ મને મળે તો હાથ ઊચો કરીને મળું મને શું વાંધો

કે વ્યક્તિગત મને જયરાજભાઈ હારે કે તમારા આ ભાઈહુ ના ગણેશભાઈ હારે કે મને ગીતાબા હારે કે તમારા ક્ષત્રિય સમાજ ના કોઈ પણ વ્યક્તિ હારે મને વ્યક્તિગત કોઈ વાંધો નથી બરાબર પણ જે કૃત્ય થયું છે જે કાયદો હાથમાં લેવાનો છે હવે મેં ઈ જ કીધું કે ગીતાબા એટલે અત્યારે હાલના એમએલ છે છે એમએલ નો છોકરો જો કાયદા નું આવી સરે આમ મર્ડર કરતો હોય કાયદા નું મર્ડર અને આવી રીતે ગમે ને ઉપાડીને ઘરે લઈ આવીને મારી લેતો હોય બરાબર તો મારો ભાઈ સામાન્ય વ્યક્તિને કેવી રીતે જીવવાનું

બરોબર ગમે માણસ નીકળો હોય ગમે આ તે હોય બરોબર આપણે આ જે ક્લિપ વાયરલ થઈ હતી બરોબર એમાં આપણે રાજુભાઈ શું બોલતા હતા કે ભાઈ એને જોવાય તો ખરો ને ધારાસભ્ય દરજ્જા નો માણસ હું એજ કઉ છું ભાઈ તમે મારી ઈ વાત જ નથી સમજતા તમે કદાચ આ જગ્યા એ રાજુભાઈ ની જગ્યાએ તો તમે ધારાસભ્ય સાંસદ સભ્ય તો તમે ગાયું બોલી જ જાઓ ઈ વસ્તુ શક્ય ઈ તમે કેવા માંગો છો બરોબર હાલો ઈ વાત તમારી હાચી બરોબર હાલો ઈ વાત તમારી એકસો ને દસ ટકા

નો વ્યક્તિઓનો દીકરો હોય બરાબર તો એને હમેશા એને નિર્મળતાથી રેવાનું હોય તમે કહો છો કે આખા દિવસ માં ત્રણસો લોકોની મુલાકાત લઈ છે લોકોને કામ લાગે છે મને તો બહુ આનંદ ની વાત છે કે ભાઈ આવો ધારાસભ્ય નો દીકરો થઈ અને એ એના મા બાપ ના રસ્તા પાછળ ચાલીને લોકો ને મદદ કરી રહ્યો છે બરાબર હા તો મને એ વસ્તુ નો આનંદ છે પણ જે વસ્તુ એને આ કરી છે ભલે હું કઉ કદાચ રાજુભાઈ ના છોકરા સંજય એને બે ને માં કઈક બોલાચાલી થઈ હોય રાજુભાઈ નો છોકરો કઈક બોલી ગયો હોય કે કઈ પણ થઈ ગયું હોય તો એનો મતલબ એવો નથી કે તમે એને ઘરે લઈ જ મારો ખબર પડે કે હું ધારાસભ્ય નો છોકરો હોઉં ને એટલે મારે માથા ઉપર બરફ રાખીને રખડવાનું હોય અને મને એક વસ્તુ એમ કે એને વાંક વગર તમે એમ કે છો કે એને વાંક વગર નો માર્યો હોય તો એવડો મોટો ને હું વાંક હતો તમે ન્યાથી ઉપાડીને તમારે ગોંડલ લઈ જવો પડ્યો રોંગ ક્યાંય નથી અમને જે કાયદાકીય તકલીફો છે ને અમે એની સામે લડીએ છીએ અમે વ્યક્તિગત કોઈ લડતા નથી બરોબર કારણ કે આ વસ્તુ પછી બહુ સારી નથી તમને હારું તો એમને એજ ખબર છે કે આવું બધી જે ખોટી રીતે કાયદાનો ભંગ થઈ રહ્યો છે લોકોની માથે અત્યાચારો થઈ રહ્યા છે આ વસ્તુ ખોટી જ છે આ સારું નથી બરોબર પ્લસ ઈ થયું પ્લસ મીડિયા વાળી ગોપીબેન કરીને છે બરોબર ઈ ઈ મીડિયામાં એમ બોલાયેલા છે ગોપીબેન કે આ ગોંડલમાં લુખાગીરી ને લુખાવો છે અમને ઈ બતાવો ઈ તમારા અસ્તકક બોલ્યું ને નકર એને બોલવાનો ક્યાં ક્યાંથી મારા અસ્તકક એટલે હું કે ગોપીબેન મારા બેન છે હા વ્યક્તિગત રીતે તો મને નથી ઓળખતો પણ હું એને બેન તો કેવાજ આ બેન છે મારા હાલો મારા એની બધીના બેન જ કેવાય ઈ પણ તમે એમ ક્યો તો તમારા લીધે તો હું એને ક્યારેય વ્યક્તિગત મળ્યો નથી કોઈ ઓળખતો નથી ભાઈ તો એમ નહિ એ એમ નમ media હસ્તક એમ નમ તો નથી બોલવાની કે ગોંડલ માં લુખા છે દાદા છે લુખા છે ગોંડલ એને ક્યારે બોલી કે જે ગોંડલ વાળા જુનાગઢ થી કોઈ વ્યક્તિ ને kidnap કરી ને આવે ને મારે ત્યારે એ બોલી ને નકર એને હું કે બિચારી ને બોલવાનો શોખી છે હમ એટલે મારે તમને એટલા માટે અને મારે તમારે એક મુલાકાત કરવી જ છે મારે તમારી બરોબર એટલે મેં તમને ગોપાલભાઈ પેલા કીધું હજી કઉ છું અને આગળ કહેતો રહી કે મને વ્યક્તિગત જયરાજભાઈ જયરાજ ભાઈ હારે ગીતાભાઈ છોકરા હારે કે તમારા સમાજ હારે કોઈ ની વાંધો નથી મને જે કાયદાકીય જે આ બનાવ ભીનો છે બરાબર એની આરે વાંધો છે એટલે હું મારા સમાજ ની પડખે ઉભો છું અને મેં તમને ન્યાઉી કીધું કે તમે એમ કહો છો કે કારણ વગર નો તો એને એનો કઈક વાંક હશે કોઈ સહન કરી લે તો મને કયો હું વાંક હતો તો હું એને એને ઠેકીને કીધે કે તારો આ વાંક હતો ને ઉપાડી લઈ ગયા

બાર મિનિટ માં તમે એક જ વાત પગડી બેઠા છો વાંક વગર નો ન માર્યો હોય એમ સહન નો થાય તો હું મને એનો વાંક દેખાડો ને હું એવું કીધું તું કે જે આ તો ભાઈ ગણેશભાઈ થી સહન ન થયું આ બે વસ્તુ મને એટલે હું હમણાં રાજુભાઈ કહી દઉં કે તમારા છોકરાનો વાંક હતો પણ આ એક વસ્તુ તમારે સો ટકા સ્વીકારવી પડે કે કદાચ રાજુભાઈના ના છોકરાને ગણેશભાઈ ને જે કઈ માતા કુટ થઈ હોય કે કોઈ બેકા બીજા ને બોલાચાલી થઈ હોય તો એનો મતલબ એવો નથી થતો કે ગણેશભાઈ એની આ ગીતાબાની જે પોસ્ટ છે એનો દુરુપયોગ કરીને ત્યાંથી જુનાગઢ થી ઓલા કિડનેપ કરીને ઘરે આવીને આવી ના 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 દુરુપયોગ ને ક્યાં વાત છે એ દુરુપયોગ જ છે ને કેમ નહીં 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 દુરુપયોગ તો કઈ રીતે કહેવાય તો તો હું કામ કિડનેપ કરીને લઈ આવવો જોઈએ એવો તો કયો સંજય તો ભાઈ તમારા ગણેશભાઈને એટલો બધો હોદ્દો મળી ગયો છે કે એ કોઈ પણ વ્યક્તિ આવી રીતે કિડનેપ કરીને લઈ આવે હું પોતે જજ છે પોસત પોતે પોલીસ છે તો રીતે છોકરાને કિડનેપ કરીને લઈ જાય એવી વાત જ નથી એને પ્લસ વાત હાલો આ લો એ બધું બરોબર જીવ્યું હાલો હા